સરથાણા પોલીસે નકલી એસએમસી કર્મચારી ઝડપી પાડ સુરત શહેરમાં અત્યાર સુધીમાં નકલી ઘી નકલી પાન મસાલા નકલી ડોક્ટર નકલી પોલીસ અધિકારી ઝડપાયા હોવાના કિસ્સે સામે આવ્યા છે ત્યારે હવે નકલી સુરત મહાનગરપાલિકાના કર્મચારી ઝડપાયા હોવાનો કિસ્સો સામે આવ્યો છે સુરતના સરથાણા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાનું યુનિફોર્મ હોય તેવા જ કપડાં પહેરીને લોકો પાસેથી ફૂડ સેફ્ટી લાયસન્સના બદલામાં પૈસા પડાવનારા ત્રણ નકલી કર્મચારીની એડવોકેટ રોહન અને તેની સાથે રહેલી બે મહિલા સુરત મહાનગરપાલિકાના નકલી ફૂડ સેફ્ટી અધિકારી બનીને દુકાનદારોને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના લાયસન્સ કાઢવાનું જણાવતા હતા અને દુકાનદારો પાસેથી એક લાઇસન્સ માટે બે હજાર રૂપિયા લેવામાં આવતા હતા અને પૈસાના બદલામાં દુકાનદારને નકલી એફએસએલ એઆઈનું નું લાઇસન્સ આપવામાં આવતું હતું મતોની વાત છે કે આ ત્રણેય નકલી અધિકારી બનીને દુકાનદાર પાસેથી સો ઓનલાઈન અને છવ્વીસો એસી રૂપિયા અલગ અલગ ચાર્જ પેટે વસૂલતા હતા હાલ તો સુરતની સરતાણા પોલીસ દ્વારા ટોળકીની ધરપકડ કરીને તેમણે અત્યાર સુધીમાં કયા કયા વિસ્તારમાં કેટલા દુકાનદારો સાથે આ પ્રકારે છેતરપિંડી કરી છે તે બાબતે વધુ તપાસ માટે આરોપીની પૂછપરછ કરી છે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતાં તમને મોટો દંડ આવશે આવું કંઈ એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરીશ એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે એ લોકો સત્યાવીસો સત્યાવીસો નવ્વાણું રૂપિયા લે છે એમાં સો રૂપિયાની પ્રોસેસ ફી પ્રોસેસ તો કરે છે માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કૌભાંડ કર આચરેલું છે રોહન વ્યવસાય વકીલ છે ઘણા સમય વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે હાલ ના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો કોબીસ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ